નમસ્કાર દર્શક મિત્રો, હું દીપ્તિ વ્યાસ ગુજરાત સન ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ડ્રીમ ઇવેન્ટ દ્વારા ગુડી પડવા તેમજ ચેટીચંદ નિમિત્તે ઓરા જ્વેલર્સ, ન્યૂ વીઆઈપી રોડ, કારેલીબાગ ખાતે ગેટ ટુગેધર સાથે હાઉસીની ગેમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રીમ ઇવેન્ટ દ્વારા ઇવેન્ટમેન્ટ તેમજ હાઉસી રમતની રમઝટ. ડ્રીમ ઇવેન્ટ્સના 2 વર્ષથી ગુજરાતના અલગ અલગ શહેરોમાં હાઉસીની રમતથી ખૂબ જ પ્રચલિત છે. ડ્રીમ ઇવેન્ટ દ્વારા વડોદરાના ઓરા જ્વેલર્સ ખાતેની હાઉસીની રમત રમાડવામાં આવી હતી. તેમના આયોજન છે અલકાબેન સોની. તેમને ખૂબ જ ઇનામોની ભરમારથી બહેનોના દિલ જીતી લીધા હતા. આજે એમના પ્રોગ્રામ આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત નવરાત્રિના માતાજીના ભજનથી સમગ્ર માહોલ ભક્તિમય થઈ ગયો હતો. મહારાષ્ટ્રમાં દેશભરમાં આજે ગુડી પડવા તહેવારની પરંપરાગત ધાર્મિક શ્રદ્ધા અને ઉત્સાહ ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ગુડી પડવો એટલે મરાઠી ભાષા લોકોનું નવું વર્ષ. હિન્દુઓ કોઈ પણ નવી બાબતના પ્રારંભ ગુડી પડવાના દિવસથી કરે છે. સાથે સમસ્ત સિંધી સમાજને ચેટીચંદની શુભેચ્છા. ઝૂલેલાલ જયંતિ એટલે ચેટીચંદ સિંધી સમુદાયનું નૂતન વર્ષ. આ દિવસે સિંધી સમુદાયના આરાધ્ય દેવ ભગવાન વરુણ, જે ઝૂલેલાલ દરિયાલાલ તરીકે જાણીતા છે, તેમની સ્તુતિ, ભજન, કીર્તન અને અનુષ્ઠાન કરી આરાધના કરે છે. આ દિવસે સિંધીઓ નજીકના નદી અથવા તળાવે જઈ જળ દેવતા ઝૂલેલાલની પૂજા અર્ચના કરી દીવો પ્રગટાવે છે, શ્રીફળ ફૂલ જળદેવતાને અર્પણ કરે છે. આમ ડ્રીમ ઇવેન્ટના અલકાબેન સોની દ્વારા સૌને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
સભઈ ચઓ લાલ ઝૂલે લાલ ઝૂલે લાલ ઝૂલે લાલ, લાલ ઝૂલે લાલ ઝૂલે લાલ ઝૂલે લાલ, આયો લાલ ઝૂલેલાલ, પાલે વાળો આયો લાલ, બરાણે વાળો આયો લાલ, મટન વાળો આયો લાલ, બેગિન વાળો આયો લાલ, છેન વાળો આયો લાલ, લાટન વાળો આયો લાલ, ગોળે વાળો આયો લાલ, દરિયા વાળો આયો લાલ, મટન વાળો આયો લાલ, આયો લાલ ઝૂલેલાલ, આયો લાલ ઝૂલેલાલ, જેકો ચવંદો ઝૂલેલાલ
તંહિંજા થીંદા ٻيڙا پار،
જેકો ચવંદો ઝૂલેલાલ
તંહિંજા થીંદા ٻيڙا پار.
આયો લાલ, સભઈ ચઓ ઝૂલેલાલ.
મારું નામ અલકા સોની છે. આજરોજ બરોડા ખાતે એક ઇવેન્ટ રાખેલું હતું. હું ડ્રીમ ઇવેન્ટ ક્લબની ફાઉન્ડર છું. હું અમદાવાદથી આવું છું અને આજરોજ ખાતે ઓરા જ્વેલર્સમાં સ્ટોર મેનેજર ઓરા જ્વેલર્સના ચિંતનભાઈ અને એબીએમ મિહિરભાઈ આજે અમને લોકોને ઇન્વાઇટ કરેલા હતા અને અમે લોકોએ હાઉઝીનો, પછી નવરાત્રિ સેલિબ્રેશન, ચેટીચાંદ, ગુડી પડવા સેલિબ્રેશન, બધાને બહુ જ મજા આવી, સેલિબ્રેશન કરેલું હતું અને બધાએ હાઉઝી રમી, નાસ્તો કર્યો, કોલ્ડ ડ્રિંક્સ લીધું બધાએ અને ખૂબ ડાન્સ કર્યો અને thank you for Aura Jewellers. Cheti Chand અને ગુડી પડવાના નગરજનોને ચેટીચાંદ, હેપી ચેટીચાંદ અને હેપી ગુડી પડવા અને happy Chaitri Navratri all of you બરોડાવાસીઓને. ઓરા જ્વેલર્સની ડિઝાઇન્સ બહુ જ ફાઇન છે, એ લોકોના પ્લાન બહુ જ ફાઇન છે અને એ લોકોની યુનિક બધી ડિઝાઇન્સ છે અને ઘણા લોકોએ આજે પ્લાન બી ઓપન કરાવેલા છે. તો જે લોકોને ઓરા જ્વેલર્સમાં કારેલીબાગ ખાતે વીઆઈપી રોડ ઉપર આજે ઓરા જ્વેલર્સમાં પ્રોગ્રામ હતો, તો જે લોકોને વિઝિટ કરવી હોય એ કરી શકો છો.
નમસ્કાર, મારું નામ ચિંતન પવાર છે. હું ઓરા કારેલીબાગ શોરૂમમાં શોરૂમ મેનેજર છું. સૌ પ્રથમ વડોદરાના તમામ નગરજનોને ચૈત્ર સુદ નવરાત્રિના હાર્દિક શુભેચ્છા અને ખાસ કરીને મહારાષ્ટ્રીયન સમાજ અને સિંધી સમાજને જે નવું વર્ષ પ્રારંભ થઈ રહ્યું છે એના માટે એમને આ સૌથી હાર્દિક શુભેચ્છા. અમે આજે ઓરા કારેલીબાગ શોરૂમ તરફથી સ્પેશિયલી ફોર મહારાષ્ટ્રીયન કસ્ટમર અને સિંધી કસ્ટમર માટે અમે આજે એક ઇવેન્ટ રાખવામાં આવેલ છે. એ ઇવેન્ટમાં લગભગ 100થી 150 અમારા જે કસ્ટમર્સ છે એમને અમે આજે ઇન્વાઇટ કર્યા છે. વર્ષ છે એમાં નવા વર્ષમાં એમને કદાચ એમના પરિવાર સાથે સમય વિતાવવાનું રહે એટલે ટાઈમનો થોડો અભાવ રહે, તેથી અમે આજે ઇવેન્ટ રાખ્યો છે. આજે 100-150 કસ્ટમર સાથે અમે આજે મારા ગુડી પડવાનું અને ચેટીચંદનું અમે ગેમ્સ, પછી બધાને સ્નેક્સ, કીટી પાર્ટી, પછી અમારી જો હમણાં કરંટ ઓફર ચાલે છે અપ ટુ 25%ની અમારી જો ઓરા ડાયમંડ જ્વેલરીની ઓફર ચાલે છે એ આજે આ મંથ એન્ડ સુધીની ઓફર છે. એમાં સૌ બધાને લાભ લેવો એના માટે અમે આ એક ઇવેન્ટ રાખ્યો છે. સિંધી સમાજનું આપણા ભારત દેશ માટે બહુ મોટું યોગદાન છે વ્યવસાયના દ્રષ્ટિકોણથી આપણે જોઈએ તો, એટલે સિંધી સમાજને અમે સ્પેશિયલી ઇન્વાઇટ આજે કર્યા છે. અને મહારાષ્ટ્રીયન સમાજનું બહુ બહુ મોટું યોગદાન છે, એમાં શૌર્ય અને જે દેશ માટે જે એમનો પ્રેમ છે એનો પ્રતીક મહારાષ્ટ્રીયન સમાજ છે. તો બંને સમાજને અમારા તરફથી નવા વર્ષના હાર્દિક શુભેચ્છા અને તમે ઓરામાં પધારો એવી અમારી અરજી છે તમને. મારું નામ ચિંતન પવાર, ઓરા કારેલીબાગ શોરૂમ સ્ટોર મેનેજર.
नमस्कार, मेरा नाम योगेश पांडव, ऑरा फाइन ज्वेलरी कारेली बाग की तरफ से आप सभी को हमारी पूरे ऑरा फैमिली की तरफ से गुड़ी पाड़वा जो मराठी नववर्ष है उसका और चेटीचंद जो सिंधी भाइयों और भगिनियों का जो त्यौहार है उसकी बहुत बहुत शुभकामनाएं। धन्यवाद।